ના, પેલું ઉપર મોટું.
ભરત ચાલુ ચાલુ કરવા દે.
ભાઈ વહેલા જમવા બેસી ગયા છે. કેવું બન્યું બગા? જોરદાર બનાવ્યું ને?
જમો જમાડું વાલા જમશો કે નહીં, રોટલો ને દહીં વાલા ભાવશે કે નહીં, રોટલો ને દહીં વાલા ભાવ.
હા, કેવું બન્યું બા શાક? હલ્દી કેવી બની હે કાકા?
ચૂલાથી થોડી જગ્યા રાખી હોત ને.
લાઈન ના કરે ચુલાઈ.
ઓકે ઓકે, બરોબર જે હોય વધારી. ઓહો હો હો હો,
હાલી હાલી કરીને બધા સીધા ભાઈ જો બે ચરવો ચરવો.
આ બાજુ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. એમ ના દો, ઘઉં ભાગી જાય બેટા, ઘઉં ભાગી જાય. વચ્ચે પાડી પર હેડવાનું. આઈ જા, ધીમે ધીમે આઈ જા. એ જય માતાજી મિત્રો, પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે થર્ટી ફર્સ્ટ ની તૈયારીના ભાગરૂપે
આગળમાં આગળ આગળ.
જો ભરતભાઈ ભરતભાઈ પ્રજાપતિ આવી ગયા છે.
વિરા વિડિયો બનાવ.
બહુ મોટા રસોઈયા આવી ગયા છે. બહુ મોટા રસોઈયા છે અમારા ભરતભાઈ પ્રજાપતિ. હા, તમે આવી ગયો.
બીબી.
હા, શું પ્રોગ્રામ છે ભાઈ આજે ભરતભાઈ? શાનું શાક બનાવો ભરતભાઈ?
શાક નહીં લ્યા.
હલ્દીનું.
મરચું નાખી રહ્યા છે.
હા,
મરચું નાખી રહ્યા છે અને પોપટા ફૂલી ગયા છે. મજા આવી જશે.
ભાણીબેન, બાપા, મુકેશભાઈ, ચતુર બાપા, દેવ, મૌર્ય, કનુભાઈ, ભરતભાઈ, તમામ મીરાબા ફેમિલી અહીંયા છે. અહીંયા
ના, હજુ તો પેલા પડી ને.
પૂનમ આપણે નહીં, પૂનમ નહીં,
એટલે
હા, લે પણ તિરાડ પડી ફૂટી ગઈ એમ કે તો વાંધો નહીં, થશે રોટલ થઈ.
કાશ્મીરી મરચું નહીં એમ કહું.
કાશ્મીરી
એ તો જય ગુડી લેવા જ જઈ.
ચંપલ પહેરીને મહિના ફરો ગુડી.
મોટું નહીં. ના, પેલું ઉપર મોટું ને
ભરત શું બાકી ધોણા જીરું.
મોટું જો કાંકા
ભરત ચાલુ ચાલુ કરવા દે.
છે ભરતભાઈ અમારા.
ભરત તૈયાર ને?
હજુ વાર લાગશે.
હલ્દીનો પ્રોગ્રામ.
હજુ બીબીને છેલ્લા જો આપણા બીબીને છ વાગે છૂટા કરવાના એટલે
હજુ વાર હે ભાઈ હો, દસ મિનિટ ચિંતા ના કરશો.
છ વાગે બીબી સવા છ છૂટા કરી દેવાના. એટલે એમના હાથ વાગે કમ્પ્લીટ તૈયાર થઈ જાય.
ડુંગળી એમ તો કોઈ વાર થતી નહીં, ડુંગળી એમ ચો વાર.
એવું ના કહેવાનું હોય બાપા, હાથ તો બગાડો લે જલ્દી.
સીતાબા આવે છે. માં અમે ઘેર નથી દેખાતી. બાપાના ખેતર છે, જુઓ. और ये આદ્યા.
તો અહીં બીબી લાયા બાના
ખબર ના કોણ બીબી.
બધા અંગ્રેજી બોલે તમને શું ખબર પડે?
હા, જો પીળો પીળો વધી ક્વોન્ટિટી.
એ હલ્દી અમે પીળી જ હોય, લાલ ના હોય કોઈ દી.
દહીંની કઢી નથી અંદર.
હલ્દીનું શાક ના, ડુંગળીયું નહીં કાકા, હાર્યું.
હા, હલ્દી હે.
હલ્દીનું.
જરૂર જ ના પડે, આમાં પીળી જ હોય.
પીળી જ હોય.
અને ખાધા પછી તમે હાથ પીળા થવા જ જોવો.
શું થયું મૌલિકભાઈ આજે? આજે મેચમાં શું થયું બકા? હા, એ તો હરાય, એ બધું રહેવાનું બકા. અને ગુસ્સા પર થોડું કંટ્રોલ રાખીએ આપણે.
મેચનું શું થયું પહેલી
શું કહેવું મુકા તારે? તારે કોઈ કહેવું મેચ વિશે?
જબર હરાય.
ખબર છે, જબર હરાય. હવે આવતા રવિવારે ફરીથી મળીશું. હા મૌલિકભાઈ, તો થાય, બહુ ટેન્શન લેવું નહીં. હર્ષદભાઈ બીજી ઇનિંગમાં આવ્યા પણ હર્ષદે હારી ગયા.
હારી ગયા.
હું તો નહીં લાવી. દહીં બંધ તો પડે મોડી જા. કાકા ચૂલા કરી લાઈન ચૂલા કરી આલો.
એટલે અરે
ચલો, રોટલા ગળવાનું ચાલુ કરો હવે, થોડી સ્પીડમાં, અંધારું થઈ જશે હાલ.
આ ઈટે આ રહી ને, આરે ભૂઈ મૂકી દેવાનું ભરત.
ચૂલા ક- ચોકન કરવાના ચૂલા?
ઓટો નહીં હોય.
એ ધરવાની હોય ને. આ આ ઈટો ગરમ થઈ.
થઈ ગયા છે અને ભાણાભાઈ, રમેશભાઈ ભાણાભાઈ આવી ગયા છે. અમારા ભાઈ આવી ગયા છે.
બીજી કલાડી આવી હેડો.
હિરેનભાઈ આવી ગયા છે. થોડા લાઇટમાં બીજી હતા, લાઇટિંગ કરવામાં.
સીધો રોટલો ચડી ગયો.
પેલા બાપાને કમ્પ્લીટ.
રોટલા ગળવાની તૈયારી છે.
બીજું કલારું તો હો. એ એ ડગા એટલે
એ પૂનમ બોલશો નહીં બાપા, બોલો બોલો. જમો જમાડ બોલો.
જમો જમાડું વાલા જમશો કે નહીં, રોટલો ને દહીં વાલા ભાવ છે કે નહીં, રોટલો ને દહીં વાલા ભાવ છે કે નહીં.
સીતાબાગે પછી બોલો આગળ આવું.
પીવા માટે લાવીએ કેવું લાવીએ? આ ભગો કહેતો પોણી તો આવે.
ભૂખ લાગે એટલે બધું ભાવે જ. માસી, ભૂખ લાગે એટલે બધું ભાવે જ તમારે, કારણ કે ડુંગરમ જબર ભાવે એટલે ડુંગરમ ભૂખ લાગી એવું કરે.
એના ઉપર મૂકો, એમને એમને સીતારામ. ભાઈ, ગોળા કોઈનો અંગાત જોવો ક્યાં ભાગી.
એ મુકા તો હેડે તમે ભાઈ.
તમારે થોડા ચૂલા થોડી જગ્યા રાખી હોય ને.
લાઈનમાં ના કરે ચુલાઈ.
ઓકે ઓકે, બરોબર જ, જે હોય વધાઈ લો. હમ
પૂનમ, તું બે જા. આરતી ઓછું ભાવે તો તું બે જા.
તમે આરતી ભાભી આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ. આ બાજુ ધૂળો ના આવે, જાગી હોય ધૂળો નહીં આવે. જો બધો હોય આવી જાઓ.
નહીં દેખાતો.
વિડીયો ઉતારે.
ના ના, એ તો ઓનું અજવાળું આવે ને.
પાઇપ ભરી ગયા.
આવે બધું.
એ હા.
પણ એટલા પોકે એવો નતો ફોક્સ વાયર.
બરાબર લેજો વિડિયો. આમ શું બનાવ વિડિયો બનાવવાનો? મસ્ત લેજો.
જબ્બર.
એ આ તમે બોલો એવું આવશે પૂનમ.
હા.
કેવું છે તમારે? કોઈ કેવું છે? બોલો બોલો, તમે કોક બોલતો હતો. હા.
બધું આવું બધું.
રોટલા કરતે કરતે કલાડા ફૂટ ગયા.
ऐसा तो होता है, કોઈ વધા નહીં. ઓહો હો હો હો, આ બેટા ટાઈમ જ નહીં કોઈને, બધા બોલ બોલ. આ કોણ છે? હા, વાળું માસીનો વર્ડ છે.
માસી મોટી છે.
કવિતા ભાભી આવી ગયા છે, રોટલાના સ્પેશિયાલિસ્ટ. પણ આવી ગયા છે. હા, ઠંડીનો માહોલ છે મિત્રો, ઠંડી પણ છે, ઠંડી ઠંડી, અને સ્વેટરની જરૂર નથી. હા હા, મોલી સજોડે આવે છે. ચાલો.
શાકમાં એકલી જ નખાય. ઘરે તો નથી બનાવતા.
આવા નથી બનતા, પણ અહીંયા બેસી ગયા છીએ પંચાયત.
હા, છોકરાઓ જમવા બેસી ગયા છે. કેવું બન્યું ભાઈ આરામ?
Live live
કાકાએ લાઈવ કરી દીધું છે.
બસ બસ. રમેશ બેસો, તમે બેસો. રમેશભાઈ દે આ હરી ટુકડો. જય ભગવાન, જય માતાજી, જય માતા.
અરે ડુંગળી નહીં કાપી લ્યા.
ડુંગળી ભૂલી ગયા.
કાપતા હું કર્યું?
પ્રિયા બાકી રહી ગયા હતા. તમારે આવી ગયો. હવે પહેલો તમે હતો.
અમાર પાર્ટનરશીપ બદલાઈ ગયા. અમારે બદલાઈ જવામાં વાર હું એ બદલાઈ જવા.
સીતાબા પણ આવી ગયા છે રોટલા બનાવવા. હા હા, અમિત ખાય વાહ.
તો પાટલી માં હેડી જાય છે. ભાભી, આ બધું ઉખાડે જો. આ અલા આવી કાકા આ લેજી
મા કાકાને તો લઈ લીધા કઈ ના પેલા. હા, કેવું બન્યું બસ શાક? હલ્દી કેવી બની હે કાકા?
મસ્ત
ઉપર બનાવી.
લેવું ભાઈ કોઈ રોટલો લેવો? ભાઈ લેવું છોકરો હળદર ભાગીને ખાવ, રોટલો મજા આવી જાય.
આ બાજુ
સ્પેશિયલ રોટલાના કારીગર આવી ગયા છે. આર્યન, એ આર્યન બે જો એક સ્પેશિયાલિસ્ટ આવી ગયા. આરતી, તમારો વારો પૂરો થઈ ગયો? ખબર હે? આર્યન આવી ગયો છે. ભાઈ વહેલા જમવા બે ગયા છે. કેવું બન્યું બગા? જોરદાર બનાવ્યું.
બીબી બનાવી, બીબી ભરત પ્રજાપતિ.
એ તો સાઈડમાં કરી દો. ના તો તું સાઈડમાં
અરે એ તો ખવાઈ જશે,
આ બાજુ બેસી જા. એ કૃષ્ણ, આપણે બેસી જાઓ બકા, રોટલા ઠંડા થઈ ગયા, બેસી જાઓ. હું તો કહું, હું જ બેહવાનો.
એ બે તું ખાવા બેહી ગયો.
બે ત્રણ ભાઈબંધ આયા ને કે
રેડી છે. મારા મારા ગોળ ખાવાનો લાવો, ગોળ મારે જ ખાવાનો પેલો. હલ્દીનું શાક રેડી છે. બાજુમાં ગોળ.
બાળકો માટે ફૂલ છોકરો.
હા,
કાકા કાકા
બેઠા બેઠા.
એ કાકા, અરે પાંચ મિનિટ સોમતા ભાઈ બોલો.
આ આલી જાય બધા વ્યક્તિ
આ વેચી દે ભાઈ બોલો.
આ મૌલિક ના છે, મૌલિક ને
રોટલા તો લાવો.
એ ના બે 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 રે બે રે બે રે.
થોડું લે હજુ તાર પર લે નહીં રોટલો.
લે આ વાલો રોટલો આલજો છોડી.
એ અંધારા, એ અંધારા જવા નહીં.
રમેશભાઈ રમેશભાઈ રમેશ થોડા સાઈડમાં.
એ રસ્તામાં ભાઈ અંધારા કોઈ નીકળશે.
અમીર
હળદરના શાકની મોજ હીરાબા પરિવાર.
એ તો મને ખબર બાર નીકળી પછી ના.
રોટલા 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 લે ભાઈ, રોટલા આયા એટલે જ આવ્યો તા. કોકના પડસાય પડ્યો.
એ સાસ તો હાલો માસી. અમો નહીં, અમો નહીં. હા, આ હિરેનભાઈ સાસ આલો બધાનો.
આલી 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 આલી.
પેલું ખાલી હવે આવતી રે. આ ગોળ લાવજો પેલા ગોળ.
અલ્યા તમારે શાક ચાલી જશે બધો નહીં યાર. તમે એવું ના સમજો, આટલું આટલું એટલું જ મેં કાઢી ગયા.
નહીં હું ચાલું.
લાવો છાશ કાઢવી લાવડો. આવો આવો. બસ છાશ પેલા તો વચ્ચે બુડો ખો.
હિરેનભાઈ છા આ હિરેનભાઈ
શાક વચ્ચે. અલ્યા શાક લેજો વચ્ચે.
અરે ખરેખર શાક હોય યાર.
લાગે શાક હ. શાક હ.
તમે તપેલું તપેલા તળિયું જોશો ને.
ઘણું બધું શાક
આવા આવા કાઢી શાક
શાક તો હવે લેજો. આ તો લોસું ના પડે
આટલો જ છી.
અલે આટલું બધું શાક અને શાક નહીં એવું ચાલતું છે.
બધા ખાઈ લીધું. આટલો વચ્ચે
એ આગળ જતો રહો, બે લે લે હાથે.
આપી દીધું, આપી દીધું, બીબીને આપી દીધું કવિતા.
એ આગળ
આ તોડો તોડો.
ભાઈ આગળ આગળ કેમાં
અરે કિશન, તમે પહેર્યો ને? અરે કિશન આવજો.
કળી લઈને આવીએ જુઓ, સ્પેશિયલ એના માટે કઢી. બી થાળી ચોકડ લ્યા મિત્ર, થાળી ચો લાવી તું? ના ના, ચંદાન નહીં ખાવાનું.
આર્યન ઠરી ગઈ છે.
હાલ દેવું.
અલે આર્યન, એ બેટે બોલતો નહીં તું.
બહુ મજા આવી જમવાની. મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આ તો અમારા હીરાબા પરિવાર. જો અમારા દેવ કરે.
રોટલા વાળીઓ ખાધું બરોબર?
ખાધું ખાધું.
Complete complete.
પહોંચી ખરું ને? સંતોષકારક ખાધું ને? ના કે ઓછું નહીં પડ્યું ને?